હે માતાજી. ઓય, તમને કહું, અહીંયા હાલો તો.
એ ભાઈ, હું છે હવાર હવારમાં?
અહીંયા હાલો. ન્યા શું કરો છો?
હવાર હવારમાં? અરે આ જો તો તમે કીધું થોડો રસ્તો સાફ કરી નાખો ને, આ કચરો બહુ છે ને.
ન્યા ક્યાં તમારે હાલવા જાવું છે?
પણ આ આપણે વાડામાં જવું ત્યારે.
ન્યા કેમ તમારે રહેવું હોય? ન્યા હુવા જાવું છે તમારે વાડામાં પથારી કરીને?
અરે ફુવા ન્યા ન જવાનું હોય, પણ રસ્તો જ સાફ કરો ને, આપણે ઝાલવાનું હોય ને. આ પાણા ને બાણા ને બધું આડું પડ્યું છે ને, મેં બધું સાફ કરી નાખું એમ સાફ કરતો હતો, બીજું કાંઈ કામ નહોતું. પણ
આ હું તમને કહેતી હતી કે આ લગ્ન નજીક આવે છે ને ફઈબાન ન્યા.
હા, તે ખબર છે મને, આ તૈયારી જ કરી છે.
હા
મામેરું તો કરવું તો હે ને આપણે. એટલે
હા, ઈ જ કહું, તમારી વાત સાંભળી મેં મામેરાની.
હા, તે પણ મામેરું તો કરવું જ પડે ને આપણે. ફઈને ઘેર લગ્ન છે. આ ફઈએ તો આપણે ઘરે આવ્યા તો આ પીઠી વીંટી આપી હતી કે નહીં? તો આપણી ફરજ આવે ને, હવે તો આપણે દેવું પડે.
કાંઈ નથી દેવાનું આપણે મામેરું. સુકનનું જે દેવાનું હોય ને એ આપી દેજો, 1100 રૂપિયા કે એવું કાંઈક.
હું બોલે છો આ કાંઈ 1100 રૂપિયા મામેરું કરાતું છે? વાત કરે.
શું કામ ન કરાય? જેવી શક્તિ એવી ભક્તિ.
પણ આપણે ક્યાં કાંઈ વાંધો છે કે શક્તિ એવી ભક્તિ, હે દયા છે ભગવાનની. અને ફઈને આ કળોયાને દે ને એટલું ઓછું.
ખડોયાને કહું તો ખરી, 1100 રૂપિયા આપી દેજો, બાકી ખોટી મામેરાને કાંઈ નથી કરવાનું. મેં વાત સાંભળી હતી તમારી.
એટલે તું કહેવા શું માગે છે? અને આવું કાં બોલેસ તું? તને ફઈને મામેરું દે એમાં તને વાંધો શું છે?
હોનાનો ભાવ સાંભળો, હોનાનો ભાવ કેટલો છે એ તમે?
ભાવ જે હોય પણ વ્યવહારે થતું હોય તો કરવું પડે કે નહીં? હે, પ્રસંગ ઘેરે આવે તો આપણે દેવું તો પડે જ ને. અને જો,
મેં એકવાર કહી દીધું ને, નથી આપવાનું એટલે નથી આપવાનું. હવે મારી સામે લપ ના જોઈએ મને એ બાબત ઉપર.
અરે તું આવું કાં બોલે છો? આ ફઈને મામેરું દઉં એમાં તને શું વાંધો છે? ક્યાં તારે ક્યાંય લેવા જવું પડે એમ છે? અને જો મારી વાત સાંભળ, આ બાપાએ શું કીધું તું કે ફઈને કાંઈ ઓછું ન આવવા દેતો, તો એને ઓછું આવવા દેવાય? આ ફઈ બિચારા વીંટી લઈને આવ્યા હતા ને આપણે ઘેરે પ્રસંગ હતો ત્યારે, એની ફરજ એને નિભાવી, આપણી ફરજ તો આપણે બજાવવી પડે ને.
સો ત્યારે ફઈએ તમે લગ્નમાં પીઠી આપી હતી ને, એ એની ફરજ હતી. અને હા, ત્યારે હોનાનો ભાવ હાવ એટલે હાવ સસ્તો હતો એટલે એને વીંટી આપી હતી. અત્યારે હોનાનો ભાવ જોવો, આ 7 વર્ષમાં હોનાનો ભાવ કેટલો વધી ગયો હોય.
અરે ભાવ જેટલો વધ્યો હોય એટલો, પણ વ્યવહારે થતું હોય ને કરવું જ પડે, એમાં ન હાલે. વાત કરે છો તે. અને તું આવું કાં બોલે?
લ્યો
હું ફઈને ગમે આપું મામેરામાં તો તને શું વાંધો હોય? અને હું તારે તો અમુકનું એમ કેવું જોઈએ કે ભાઈ આપણે વ્યવહારે ઊભું રહેવાનું છે અને ફઈને કંઈ ઘટે નહીં, એને ઓછું ન આવવું જોઈએ એમ કેવું જોઈએ. એને બદલે તું એમ કહેશો નહીં દેવાનું એટલે.
જો, મામેરામાં એવું નથી કે ઢગલો એક વસ્તુ દેવી. મામેરામાં ખાલી ભાઈ કે ભત્રીજો હાજરી આપી દે ને તો એ મામેરું આવી ગયું કહેવાય. એટલે તમારા ફઈને મામેરાથી મતલબ છે કે તમારાથી મતલબ છે?
અરે એ થોડા બિચારા માગે છે આપણી પાસે, પણ
બસ તો પછી માગ્યા વગર કઈ ના કરાય. અને માગે ને ત્યારે હું જવાબ આપી દઈ તમ તારે એને. અને જેથી કહે ને તેથી તમે મને કહેજો, ફઈને જવાબ આપતા મને આવડે છે. બાકી મામેરું નથી કરવાનું. 1100 રૂપિયા ને એક જોડી કપડાં બધાને લઈ લેવાના, બીજું કાંઈ નથી કરવાનું. હોનાની એક વસ્તુ મારે નથી દેવાની થતી ફઈને. ત્યાં આપણે હું ફઈની 2 રૂપિયાની આવક છે ઘરમાં?
અરે પણ તને વાંધો શું છે એમ?
મને જે વાંધો હોય, મામેરું નથી આપવાનું, બસ.
અરે તો કેવી છો યાર, આવું થોડું હાલે કાંઈ વાત કરશો તો તું.
કેવી છું એટલે માણસ જેવી છું, કાંઈ ઢોર જેવી નથી.
હા, મને તો લાગે તારું મગજ સસકી ગયું છે, ખોટી અત્યારમાં લપ લઈને બેઠી છો.
લપ તમે લઈને બેઠા, એમ કહી દેતા હોય તો કે કાંઈ વાંધો નહીં રાધા, જેમ તું કે એમ અમે કરશું.
લે આ તો જો તું એ કેમ કરી નાખવાનું, પછી આ વ્યવહારમાં કાલ હેઠા જોઈએ જેવું ન થાય કે ભાઈ એના ભાઈને ઘરેથી મામેરું જ ન આવ્યું, ફઈને મેણા ન મારે બધા.
લે પણ મામેરું આપવાની ક્યાં ના પાડું છું? તમને કીધું તો ખરી કે 1100 રૂપિયા આપી દેજો અને હંધાઈને એક એક જોડી લુગડા લઈ દેજો, બસ 200-200 રૂપિયા વાળી હાડીયું મળે જ છે.
આમ જો મારી વાત સાંભળ, હા એવું ન હાલે. આ રાધા છે ને, આ થોડું ઘણું આપણે દેવું પડે વ્યવહાર. હાવ પછી આ 1100 રૂપિયા આપીને કપડાને જોડ આપી સારું ન લાગે. તું સમજતી કેમ નથી?
શું કામ સારું ન લાગે? એને ખાલી પ્રસંગ ઉપજાવવાનો જ હોય છે, બીજું કાંઈ ન હોય. એને તમે જાહો એટલે એનો પ્રસંગ ઉજળો નહીં થઈ જાય? અરે બધા એમ થાય તો ખરી કે એનો ભાઈ નથી કાંઈ નહીં, એનો ભત્રીજો તો આવી ગયો ટાણે.
એ વાત તારી 100% હાચી છે.
તો પછી બસ મારી વાત 100% સાચી છે ને, તો હું જેમ કહું એમ જ કરવાનું છે.
એટલે પણ એ
મારે લાભ નથી કરવી ખોટી બાતો પર. હવે હું જેમ કહું એમ કરવાનું છે આ ઘરમાં.
અરે તું,
અને જો તમારે ફઈને મામેરું દેવું હોય તો હું મારા બાપાને ઘેર વહી જાય, એટલું યાદ રાખી લેજો.
અરે પણ આમાં હું બાપાને ઘેર વહી જવાની ધમકી મારશો?
તો બસ મારું કયું થવું જોઈએ. મારે કઈ રૂપિયા છે ને ઝાડ ઉપર નથી ઉગતા કે ખેરી લઉં રૂપિયાનો ઢગલો થઈ જાય. આ દિને રાત ખેતરમાં મહેનત કરવી પડે છે, તમને ખબર છે ને?
હાલે પણ
બસ કામ કરતા હતા ને કામ કરો, જાઓ.
આ તો જો અત્યારે અત્યારમાં હું આને શું વાંધો આવ્યો છે? મામેરું નહીં દેવાની ના પાડે છે.
હા જલ્પા, વાડીએ જાઉં છું હો.
એ ઉભા રહ્યો તો.
હું કામ છે કઈ?
હા, કામ છે.
બોલ બોલ, શું કામ છે?
ઓલી કંકોત્રી ને એ બધું થઈ ગયું છે કમ્પ્લીટ?
હા, સફાઈને તો આવી ગઈ છે, પણ મુહૂર્ત કોનાથી કરવું ને કે હળ નથી ઉજતી.
લ્યો, એટલી એ ખબર નથી પડતી. અરે પેલી કંકોત્રી છે ને આપણે કુળદેવીએ મૂકવાની હોય અને બીજી કંકોત્રી આપણે મામાને દેવાની હોય, કારણ કે એનો ભાણિયો પૈણે છે.
હા, કુળદેવીની કંકોત્રી તો લખી નાખી, એ થોડું કહેવું પડે.
તો હવેની કંકોત્રી છે ને મામાને દેવાની.
મામાની ઘરે?
હા, કેમ તમારા લગ્ન થયા હતા તો મામાના ઘરે કંકોત્રી નહોતી મોકલી? તો હવે આ નાના ભાઈના લગ્ન થાય છે એટલે કે મારો દેર, તો મામાને મોકલવી પડે ને.
હા, મોકલવી જ પડશે ને.
આ મામેરું લઈને નહીં આવે?
આવે જ ને, કારણ કે ત્યાં ઓલા રાજના લગ્ન હતા ને, તો આપણા બા છે ને વીંટી લઈને ગયા હતા, તો એને હા, એટલે વીંટી લઈને જવી પડે ને.
ફુયારું લઈને ગયા હતા એમ ને? હા, તો જાવું જ પડે ને. જો વ્યવહાર છે ને, આ હરેક પ્રસંગ આવે ને તો એ પ્રસંગે પ્રસંગે આપણે વ્યવહાર કરવા પડે.
હા, ત્યારે તો છે ને આ લગ્ન હતા ને રાજના, ત્યારે આપણે મામા ફૂઈના ને એ કંઈ બાધ્યા બોલ્યા નહોતા, એટલે હરખી રીતે લગ્ન પતી ગયા. પણ તું જાણશો ને, અત્યારે નાના મોટા ઝઘડાઓ હાલે જ છે. હા, એટલે કહું છું એ મામેરું લઈને આવે ને તો સારું.
એ વાત હંતે હાસી. ભાઈ મામા ને મામાનો છોકરો ને એ તો બધાય હવે રાજભાઈની તો માની જાય, પણ આ એની વહુ છે ને ઈ સમાધાન કરે એવી નથી લાગતી મને.
એ વાત સાચી છે. હું તો એમ કહું છું કે આ કંકોત્રી દેવા જાહું ને, હે, તો એ મામેરું લઈને આવે ને તો સારું.
આવે જ, આ મામા થાય ને એટલે ઈ તો પેલા પહોંચી જાય. જો એને કંકોત્રી તમે આપવા જાવ કે ના જાવ, પણ મામા તો પેલા પહોંચી જ જાય.
હા, મામાને હરખ તો હોય જ ને કે મારો ભાણિયો, એટલે કે મારી બેનનો ભાણિયો પરણે છે, એટલે એને હરખ સૌથી વધારે હોય કે ભાણિયો પરણશે અને એને ધુબાકા મારશે લગ્નમાં. પણ ખબર નહીં, આપણી ઘરે લગ્ન હોય ને ત્યારે જ બધા ઝઘડા ઊભા થતા હોય.
ભાઈ જો, આ આપણું એક ઘર નથી, આ ઘરે ઘરે ઝઘડા હોય, કોઈના બાયણે દેખાય આવે ને કોઈ અંદરો અંદર પતાવી દે, આ કોઈ નવી નવાઈ નથી.
હા, તે તું કે એમ હવે થોડો ઘણા કંઈક બોલતા થયા છે તો પહેલી કંકોત્રી હું તો કહું મામાને જ દઈ દઉં.
જો ઈ લોકો બોલે ને તો આપણે નમતું મૂકી દેવાનું. આમાં હામ હામે છે ને ચડી ન બેહાય, અમુકના છે ને ઝઘડા વધે.
હા, ઝઘડો વધે એવું કામ આપણે કંઈ કરવું જ નથી. એટલે આપણે છે ને ભૂલમાં આવવાનું થતું નથી. તે કીધું એમ પહેલી કંકોત્રી મામાને જઈને દેવાની, પછી આખા ગામમાં વેચ્યું અને બધા સંબંધીને આપશું. એટલે મામાને જઈને કહેવાય, મામા તો હયાત છે નહીં, બરોબર?
આમે જો રાજભાઈની વહુ કાંઈ આડાવડું બોલે ને તો આપણે છે ને મીંઢું થઈને સાંભળી લેવાનું, કઈ બોલવાનું નહીં. હવે આમાં આટલા બધા હોય ને એમાં એક બે જણા તો આવા હોય, જાતું કરવાનું.
હા, એ ઓલો લગ્ન હોય ત્યારે છે ને કા મામા ને કા ફુવા મોઢું ફુલાવીને બેઠા જ હોય કા.
હા, તો જ પ્રસંગ કહેવાય.
સાચી વાત છે. જ્યાં સુધી એક બે નો રિહાય ને ત્યાં સુધી પ્રસંગ ઉકલે જ નહીં. આ શું છે, રિહામણા મનામણા હોય ને તો પ્રસંગની થોડી ઘણી મજા જ ઈ જ છે.
અને યાદી રહી જાય. પછી વાતું કરવાની, પ્રસંગ પતી જાય ને ઓલું આમ હતું, ઓલું આમ હતું, પેલું આમ હતું.
હા, ક્યાં સાચી વાત છે તારી.
તો હવે શું કરશો, ક્યારે જાશો?
બસ આજનું કામ પતાવી દો વાડીનું, પછી પહેલી કંકોત્રી મામાને.
તમારે તો વાડીનું કામ ન પૈતું, ઓલા દાડી આવે છે ને કયો ને પતાવી દે થોડુંક, આપણે બે પૈસા વધારે આપી દેવું એને કે કામ પતાવી દો ને.
આમ જો હા
હજી તમારે હવે કેટલી ખરીદી કરવાની છે મારે ખબર છે, હું ક્યાંય પહોંચી નથી શકતી. હવે મારે બહારના કામ કરવા કે ઘરના કામ કરવા?
હા, હવે તું રહી એકલી ખરીદી કરવામાં એટલે તારે તકલીફ તો પડશે જ, મને ખબર જ છે.
હજી મારું કાંઈ નથી લેવાનું. લ્યો, આ મારો લાટકો દેર પૈણે છે, આ ભાભીને બધું લેવું ન હોય
તો ઓછો ખર્ચો કરાવજે હો.
જરાય નહીં હો. હા, ભાભીનો તો આમ વટ પડવો જોઈએ, વટ
વટ તો પાડજે પણ થોડોક હાથ ટૂંકો રાખીને,
જરાય નહીં રે. બોલો, આ છેલ્લો ને પેલો પ્રસંગ છે મારા દેરનો.
કારણ કે હા, એ તારો લાડક,
પછી તો ક્યારે આ છોકરા આપણા પૈણે કોને ખબર, ત્યારે આપણે જીવતા આવીશું કે નહીં હોઈએ.
હા
કારણ કે અત્યારે તો 50-60 તો ટપકી પડે.
તારો લાડક ભાઈઓ દેર પરણે છે ને કા, સારું લે, તારે જે લેવું એ લઈ લેજે અને કાલે સવારમાં પેલી કંકોત્રી મામાને.
તો
બસ સારું, હાલ ત્યારે જય શ્રી કૃષ્ણ.
હા, મામાને સારું આપણને. હા, જય શ્રી કૃષ્ણ.
ભાભી.
હા, શું થયું બોલો?
થયું તો બહુ બધું છે, પણ જો તમે મારી વાત સાંભળો. હા, ફઈના ઘરે પ્રસંગ છે કે નહીં?
હા.
એટલે આપણે અહીંયા છે ને મામેરું દેવાનું નથી.
કેમ મામેરું નથી દેવાનું? આ ફઈની હારે અત્યાર સુધી અબોલા હતા, માઇન્ડ સમાધાન થયું છે, તો તમે મામેરું લઈને જવાનું ના કેમ પાડો?
મને ખબર છે કે કીધું ને આપણે બોલતા નથી. હા, આપણે ઘરે પ્રસંગ હતો ત્યારે સમાધાન થયું હતું, પણ આ તમારી દેરાણી એને ના પાડી દીધી કંઈ કે છે ને મામેરું દેવો તો હું મારા બાપાને ઘેર વહી જાય. હવે તમે જ કહો શું કરવું મારે?
લે, એમ થોડું હાલે, માવતરે વહી જાય તો તમારે તમારા બાઈને સમજાવવાની, બીજું હું?
મેં સમજાવી જ નહીં હોય ભાભી, મેં બધું કીધું પણ એકની બે નથી થતી. જો એને છે ને કહી ના પાડી દીધી છે કે તમે ફઈને મામેરું આપશો એટલે તમારે ને મારા સંબંધ પૂરા થઈ જાય. હવે તમે જ કહો, મારે તો હોડી વચ્ચે હોપારી જેવું થાય કે નહીં?
પણ તમારે એને કહેવાય ને કે ફૂ યાર આપણે એટલા વર્ષથી અબોલા હતા, હવે સમાધાન થયું છે એટલે આપણે સમય જઈને ઊભું તો રહેવું પડે ને, આપણે મામેરિયાત કહેવાય.
કીધું મેં એને, પણ એણે મને કીધું કે ફઈ આવ્યા ત્યારે મામેરામાં વીંટી લાવ્યા હતા, એ ત્યાં હાવ કાગળ જેવી. હે, એ 7 વર્ષ પહેલાં સોનાનો ભાવ હાવ સસ્તો હતો અને ફઈ કાગળ જેવી વીંટી લાવ્યા હતા. અને તમારે અત્યારે સોનાનો ભાવ કેવો છે? તમે કાંઈ સોનાનું ઘરેણું કરાવી ગયો તો આપણે શું કાંઈ પૈસા ઝાડ ઉપર ઉગે છે?
હા તો લે, વ્યવહારે તો ઊભું રહેવું પડે ને, ગમે ઈ હોય, ફૂઈ હોય કે માસી હોય કે મામા હોય, ગમે ઈ હોય, વ્યવહારે જે આપણે આવ્યું હોય ને એ આપણે દેવું પડે. પણ આ તો આપણા ફૂઈ છે એટલે આપણે એને એક વીંટી દીધી ને એને સામો આપણે અમુકનો આમ જાડો કવડો દેવો પડે.
હું જાણું છું બાબા, વ્યવહારે બધું કરવું પડે, પણ આ સમજવી જોઈએ ને. આ નથી સમજતી તો મારે શું કરવું બોલો?
એને સમજવું પડશે, આમ થોડું હાલે, વ્યવહાર થોડો તોડી નખાય ફૂઈ હારે. હવે આ તો બળતરા ઊભી થઈ.
અરે બળતરા એટલે બહુ મોટી બળતરા ઊભી. જો હું આ મામેરું આપણે દેવું તો મારું ઘર ભાંગશે.
એમ થોડું ઘર ભાંગે, બધાને સમજવું જ પડે ને. અમુકનું એમ કેવું છે કે તમ તાર વાંધો નહીં, તમે વ્યવહાર ફૂઈને જે કરવાનો છે ઈ કરજો, મારે વાંધો નથી.
મેં એને એ સમજાવી, ભાઈ દઈ દઈ ત્યાં આપણે ખજાને ખોટ છે, ભગવાને ઘણું દીધું છે, થોડુંક ફઈને દઈ દેવું તો આ કળો એને આપણે અમુકનું દેવું જોઈએ, એમાં તારે સાથ આપવો જોઈએ.
તો
તો એકની બે નથી થતી એને તો બસ આ ઈ જ વાંધો પડી ગયો છે, ફઈએ કાગળ જેવી વીંટી આપીને એનો.
હવે એને જે ઘર પોગે એ આપણને આપે, બરાબર છે. હવે આ વાતની જો તમારા ભાઈને ખબર પડશે ને અને તો એને બહુ દુઃખ થાહે.
એણે શું કીધું મને ખબર છે? તમારા મામેરું દેવું હોય ને તો 1100 રૂપિયાની એક જોડી કપડાં આપી દેજો. મેં કીધું એવું થોડું સારું લાગે?
એવું થોડું સારું લાગે, ભૂંડા ન લઈ ગયા આપણે મામેરિયા છીએ, અમુકનું આપણે બેને ડબલ દેવું પડે. એ વીંટી લાવ્યા ને તો સામે વીંટી, સામા રોકડ રૂપિયા અને પેરામણી આપણે બધાની ફુવાની મૂકવી પડે.
મને તો સમજાતું નથી મારે શું કરવું, મારે કોને શું કહેવું. હેણ તો છે ને હું કહું ખોટે ખોટી હવાર હવારમાં લપ લઈને બેઠી આ કે તમે દેહો ને તો તમારે ને મારે વ્યવહાર નહીં રહે.
એવું ન હાલે ને કઈ, તારે સમજવું પડશે કઈ, અને તમે સમજાવજો એને. આ તો બહુ મોટું ઉપાધિ ઊભી થઈ ગઈ.
હવે જુઓ, એવું હોય ને તો તમે એકવાર એને સમજાવી જોજો, સમજે તો. મેં તો મારી રીતે કીધું એને, પણ એ એકની બે નથી થતી.
તમારથી ન સમજે તો મારી વાત માનશે?
એ વાત એ હાચી.
અને આવો ઉપાડો ન લેવાય પિયર જવાનો. એને કે જેવી હોય તે એવી હું ધમકી આપ્યા કરે, પિયર વહી જાય, પિયર વહી જાય.
આ બાયુ પાસે એક હથિયાર હોય, ગમે ત્યારે કાંઈક બોલીએ ને તરત કહી દે મારા બાપાને ઘેરે વહી જાય. આ હું અહીંયા બાપાને ઘેરે ડાયટું હોય એ ખબર નથી પડતી કોઈને.
એવું ન હાલે ને. અત્યારે આટલા વર્ષ છે તમારા ભાઈ મારા લગ્ન છે, જવો કોઈ દી ગઈ પિયર હું આટો મારવા તે, કેમ કે હું તમારા બધાનું વિચારું છું.
ભાભી,
મૂકીને હાલતી થઈ જાવ ને તો તમને લોકોને ટાણે ખાવાય ન મળે.
આ પાસે આંગળી હરખી ન હોય ભાભી. આ તમારો સ્વભાવ સારો છે, એનો સ્વભાવ થોડોક વહેરો છે. સમજે એની માટે છે આ બધું, ન સમજે ને શું કેવું આપણે?
સમજવું પડે કે આપણે ધણીને આપણે મૂકીને ન વયું જવાય પિયરીએ. ત્યાં હું ડાયટું છે એટલા વર્ષ 20 વર્ષ થઈ અને બાપાએ તો એ વળાવી છે, એ હાટું તો વળાવી છે, ઘર પકડીને બેહો બાપા.
પણ મને એ વાત સમજાતી નથી, મામેરાની ના હું કામ પડે છે. આ વાંધો વીટીનો નથી લાગતો મને, વાંધો કંઈક બીજો જ લાગે છે ગમે, કારણ કે વાત ખુલીને કરતી નથી. મેં ઘણું પૂછ્યું પણ કીધું નહીં. એ કે મેં ના પાડી દીધી ને નથી દેવાનું એટલે નથી દેવાનું. પણ મેં કીધું એ ઘરમાં વડીલ મોટા ભાઈ ને ભાભીની બેઠા છે, આપણે નિર્ણય ન લેવાનો, નિર્ણય એ લોકો લે. એ કે નિર્ણય હું કામ ન લે, આપણે આ ઘરના સભ્ય નથી, એટલો એનો હક છે એટલો અમારો હક છે. તો એ લઈને બેઠી, બોલો લ્યો.
લ્યો, આવો હટ પકડે ન હાલે. અને તમે છે ને ગમે એમ થાય એને પૂછો, કોઈ બીજી વાત હશે તો જ તે, નકર આટલી એવી વાતમાં કાંઈ એટલો મોટો નિર્ણય એ ન લઈ શકે.
હા,
હજી અમે બેઠા છીએ.
મારા ભાઈ ક્યાં ગયા છે?
એ ગયા છે વાડીએ.
મારે મારા ભાઈને કંઈક કેવું જોઈએ કે એ સમજાવે તો સમજે.
આમ જુઓ તમે ઉપાધિ કરો માં, હું પેલા છે ને તમારા ભાઈ હારે વાત કરું, બરાબર છે? કે આ રાધાને આ રાજભાઈને આમ કહેતા હતા, વાત કરતા હતા, પછી છે ને એ શું કહે છે હું તમને જવાબ દે.
હા, તમે મારા ભાઈને કહેજો એ સમજાવે, નકર આ ખોટે ખોટે એક તો ફૈયારે માંડ માંડ સમાધાન થયું છે અને પાછા સંબંધો બગડશે.
હા
મને તો એ જ બીક છે કે મારા ભાઈને આ વાતની ખબર પડશે ને તો મારી ધૂળ કાઢી નાખવાના છે કે બાયડીઓ આમ કરે તને કહેવાતું નથી એમ. એક તો એનો મગજ પાછો ખબર છે ને.
તો કહે જ ને.
તમે છે ને મારા ભાઈ આવે એટલે વાત કરી મને કહેજો, ત્યાં સુધી મને હક નહીં થાય.
સારું, એ બસ આમ તો આવતા જ હશે હવે.
સારું હાલો હું જાઉં.
હા, બધી બળતરા છે.
લાકડા તો લઈ જવાનું દે ને વરસાદનો પલળે.
કઈ સગુના લાકડા લેવા આવ્યા છે, એટલી બધી વાર લાગતી છે?
વાર તો લાગે જ નહીં, ઘણા બીજા કામ ન હોય. લાકડા સીધો વયો હું આવું ઘરે, તો પછી આ બીજા કામ પડ્યા ન રહે.
સારું, મારે તમારે વ્યવહારિક વાત કરવી હતી એટલે આવી હું.
હા, કરીને પણ.
આ રાજભાઈ મને કહેતા હતા કે આ ફઈના મામેરું લઈને નથી જવાનું.
મામેરું લઈને નથી જવાનું એટલે કેમ લગ્ન બંધ રહ્યા?
લગન બંધ નથી રાખ. હું તમને માંડીને વાત કરું.
હા
આપણે એટલા વર્ષથી અબોલા હતા, હે, આપણે બોલતા છે, સમાધાન છું.
હા,
તો હવે રાજભાઈની વહુ છે ને ઓલી રાધડી, એ હું કહેશ ખબર કે ફઈના મામેરું લઈને નથી જાવ.
વહુ એમ કહે છે?
હા.
અરે પણ હું કામ મામેરું લઈને હું કામ ન જવાય? હવે લગ્નમાં જો આપણે મામેરિયા ન જાવીને તો લગ્ન અધૂરા લાગે. મામેરિયા તો પેલા હોય, મામેરિયાનું કેટલું આગતા સ્વાગતા થાય, ઢોલ ઢીબાંગ ઢીબાંગ કરી કરીને બધા અહીંયા મામેરું લઈને જાય અને બધા નાચે કૂદે, વરઘોડા જેવો જ આનંદ હોય જો મામેરિયામાં.
મને તો બધી ખબર છે, પણ આ રાજભાઈ ઘરવાળી નથી સમજતી અને શું કરું કયો તમે મને?
એનો વાંધો શું છે એમ મને ખબર નથી પડતી.
ઈ વાંધો એમ ઉપાડે છે કે જે આપણા લગ્ન હતા ને તે ફૂઈ છે ને કાગળ જેવી વીંટી લઈને આવ્યા હતા, બરાબર છે? એટલે કે આપણે કે ત્યાં મામેરું ભરવા નથી જવાનું, કે અત્યારે સોનાનો ભાવ કેટલો વધી ગયો છે.
અરે આવું બધું તો આવ્યા જ કરે. એ એની સગવડ પ્રમાણે અહીંયા આવ્યા મામેરું લઈને, અને આપણે આપણી સગવડ પ્રમાણે ત્યાં જવાનું. ને આપણે તો છે ને એ આપણા ફઈ છે એટલે બાપુજીના બેન કહેવાય, અને બેનું દીકરીને જેટલું આપણે દેવીને એટલું ઓછું કહેવાય. અને તને ખબર છે, બેનું દીકરીને તમે જેટલું આપો ને એની કરતાં ઈશ્વર તમને ડબલ આપે. આ લખી નાખજે ગમે ત્યાં એમ.
હા, હાચી વાત છે. આપણને તો બધી ખબર હતી, પણ આપણા બા ને બાપા ધામમાં વૈયા ગયા, એને તો બેન હારે, એને તો ફૂઈ હારે અત્યાર સુધી અબોલા રાખ્યા ને બિચારા એમનેમ વૈયા ગયા. અને બાન બાપા ગયા એના પછી આપણે સમાધાન કર્યું, આવરા જાવરા કર્યા.
એ આ બધા છે ને આ જૂનવાણી માણસોનો આ જ વાંધો, સમજ્યા? નાની નાની વાત પકડી રાખે, પકડી રાખે ને પાછું એને મોટું સ્વરૂપ આપે. હવે કંઈક બોલી ગયા હોય, ફઈ બોલી ગયા હોય કે બાપા બોલી ગયા હોય, એકબીજા let go કરી નખાય. હવે અહીંયા આપણે સ્વર્ગમાં જીવવી છે તો નર્ક જેવી જિંદગી હું કામ આપણે મનમાં રાખીને કાઢવી જોઈએ?
હાચી વાત છે. હવે રાજભાઈ વહુ જો માનતી નથી, એને ના પાડી અને એમ કહે છે કે કાંઈ ના જવાનું નથી થતું. લ્યો, હવે ત્યાં આપણે મામેરું ભરવા નહીં જાય તો આપણે વળી પાછા અબોલા કરવા.
તો પાછું એનું એ થયું ને તો લ્યો, હું તો રાજી થયો હતો.
એટલા તો
મેં કીધું માંડ સમાધાન થયું છે, હું તો બહુ રાજી થયો હતો, સમજ્યા? કારણ કે તને તો ખબર છે, હું તો છે ને દુશ્મન હોય ને કોઈક મારું ગમે એટલું ખરાબ કર્યું હોય ને એને ત્યાં જાવ, ભાઈ હવે મૂકી દે ને બધું યાર, તારે શું વાંધો છે કે હું તારું કહેતો હું તારા પગમાં પડી જાઉં, ત્યાં લગીને હું એને કહી દઉં. અને આ તો મારા હગ્ગા ફઈ છે. હવે જો ફઈ મારી ઘરે ન આવતા હોય, અબોલા રાખતા હોય તો ગામમાં મારી વાતું થાય. હવે આ માંડ સમાધાન થયું છે, એમાંય જો મામેરી લઈને ન જઈએ આપણે તો ગામ આપણી પર થૂ થૂ કરશે કે આનો જ વાક કહેવાય, આને તો જવું જોઈએ ને, એ જ્યાં લગ્ન થાય ને એના ભાઈનો છોકરો છે આ, તો આને પહેલાં જવું જોઈએ ને જો નહીં જાવી તો નામ બદનામ થાય આપણું.
એવું થોડું હાલે, જવું જ પડશે ને. રાજભાઈ સમજાવશે અને બીજું હું, આપણે તો એને તો ત્યાં સુધી ધમકી મારી દીધી રાજભાઈ, લે એ કે તમે મામેરા ભરવા જાહો, ફૂઈના લગ્નમાં જાહો ને તો મારા માવતરે વહી જાય. લે તો એ આવું કહી દીધું છે.
એટલે હારું આ હથિયાર સારું પકડી ગયું છે આ બધાને અત્યારના જમાનામાં.
ગમે બાઈ હોય આવે પૌણી અને કાંઈક વાંકા બોલું થાય એકબીજાને એટલે તરત જ કે હું મારે પિયર વહી જાય. અને પહેલા તો એની લાશ જાતી, હાહરામાંથી એની લાશ જ જાય, બાકી એમ કેમ ભૂલમાંય ન કે હું મારા પિયર વહી જાય, એટલી મર્યાદા હતી. પણ હવે અત્યારની આ પ્રજાને કાંઈ મર્યાદા જેવું કાંઈ રહ્યું જ નથી.
પણ આ તમે જુઓ ને, હું જ પરણીને આવી છું, ગઈ કોઈ દી એવી રીતના બાધી બાધી બોલીને ગઈ કોઈ દી?
એ જ હું કહું છું, સમજ્યા? અત્યારની વેજાને છે ને લગ્ન શું કહેવાય, હાહરું શું કહેવાય, એ કાંઈ ખબર જ નથી પડતી. મર્યાદા શું કહેવાય, સંસ્કાર શું કહેવાય, બસ એને જે ગમે એ હાસુ. જો
શું કરું કયો હવે આ બધાને હારે આપણે તે કાંક તો સમાધાન તો ગોતવું જ પડશે ને આનું.
નહીં એ કાક.
શું કરશું કયો આમાં? શું નિર્ણય લેહો તમે?
અરે
આ હોડી વચ્ચે હોપારી તમારી થઈને ઊભી રહી.
અરે નિર્ણય તો લેવો જ પડે ને, એવું લાગે તો જીજ્ઞાને બે શબ્દ કહેવા પડે, સમજ્યા?
તો જુઓ, એને કહેવા પડે ને, એવું લાગે ને તો આપણે હાજરી તો ત્યાં આપવી જ પડે, ગમે એમ થાય.
અને મામેરું તો આપણે ઘર પ્રમાણે દેવું જ પડે ને. આ એક આપણે ઘરની પરિસ્થિતિ વીક હોય અને એમ લાગે કે ભાઈ આપણે નથી પગી શકતા અને તો મામેરું ઓછું લઈને જાવી ને તો હાલે, પણ જાવું તો પડે જ.
હા, હવે આપણે કાંઈ કમી નથી, બાપા ને બાએ આપણે હાટું લાટ મૂકીને ગયા છે. હા, હું ફોઈને એટલો દઈ દઉં તો આપણે હું ના ઘટી જવાનું છે.
કાંઈ વાંધો નહીં, એ બધું હું તમ તારે કરી નાખી ઉપાધિ કરીમાં.
હારું હાલો, હટ રોટલા આવી ગયા છે.
હા, લાકડા તો લેતો આવું ને અહીંયા બળતણમાં.
હા હાલો, લેતા આવો હટ.